rudhirabhisarantantra quiz. રક્ત પરિવહનની શોધ કોણે કરી છે? William Harvey. રક્ત સમૂહની શોધ કોણે કરી હતી? કાર્લ લેન્ડસ્ટીનર. રુધિર વિશેના અભ્યાસને શું કહેવાય છે? હિમેટોલોજી. માનવીના રુધિરમાં રુધિરરસનું પ્રમાણ કેટલું હોય છે? પંચાવન ટકા. માનવીના રુધિરમાં રુધિર કોષોનું પ્રમાણ કેટલું હોય છે? પિસ્તાલીસ ટકા. રુધિર જૂથના શોધક કોણ છે? કાર્લ લેન્ડસ્ટીનર. રુધિરનો રંગ લાલ શા માટે હોય છે? હિમોગ્લોબિનના કારણે. ઓછું હિમોગ્લોબિન કયા પોષક તત્વોની ખામી સૂચવે છે? લોહ તત્વની. સગર્ભ અવસ્થા દરમિયાન કયા બે સૂક્ષ્મ પોષક તત્વો અત્યંત જરૂરી છે? લોહ તત્વ અને આયોડિન. ગર્ભાવસ્થામાં પીડાતી સ્ત્રીઓના ગર્ભને પૂરતું આયોડિન ન મળતા તેમનાથી જન્મતા શિશુઓ શેનાથી પીડાય છે? ક્રેટિનિઝમ. રક્ત પરિવહનમાં શરીરના કેટલા ભાગો સામેલ હોય છે? ચાર ભાગો: હૃદય, ધમની, શિરા અને રુધિર. સામાન્ય રીતે મનુષ્યના લોહીનું દબાણ કેટલું હોય છે? તો સિસ્ટોલિક એકસો વીસ અને ડાયસ્ટોલિક એંસી. માનવ શરીરમાં લોહીનું શુદ્ધિકરણ ક્યાં થાય છે? ફેફસામાં. માનવમાં લોહીના દબાણને કયો અંતઃસ્ત્રાવ નિયંત્રિત કરે છે? આલ્ડોસ્ટીરોન. ધમનીઓમાં કયા પ્રકારનું લોહી વહે છે? શુદ્ધ લોહી. શરીરનું બ્લડ પ્રેશર માપવા શું તપાસવામાં આવે છે? ધમની. પુખ્ત વયના પુરુષોમાં આશરે કેટલા લીટર લોહી હોય છે? પાંચથી છ લીટર લોહી હોય છે. રુધિર જૂથના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? કાર્લ લેન્ડસ્ટીનર. માનવ બ્લડ ગ્રુપના કુલ કેટલા પ્રકાર છે? આઠ પ્રકાર છે. માનવ શરીરના કુલ વજનના કેટલા ટકા લોહી હોય છે? આઠ ટકા લોહી હોય છે. કયા બ્લડ ગ્રુપને સર્વદાતા બ્લડ ગ્રુપ કહે છે? ઓ ગ્રુપ. કયું બ્લડ ગ્રુપ ધરાવતી વ્યક્તિના રક્તકણોમાં એન્ટીજન આવેલા હોતા નથી? ઓ ગ્રુપ.
એબી રુધિર જૂથની શોધ કોણે કરી હતી? એડ્રીનો, સ્ટર્લી અને ડિસ કાસ્ટેલો. લોહીની ભિન્નતાનું મુખ્ય કારણ શું છે? લોહીમાં રહેલા ગ્લાયકોપ્રોટીન. કયા બ્લડ ગ્રુપને સર્વગ્રાહી બ્લડ ગ્રુપ કહે છે? એબી પોઝિટિવ બ્લડ ગ્રુપને. વિડીયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખાલી જગ્યાના કારણે એબી લોહી ગ્રુપવાળાને સાર્વત્રિક ગ્રહણ કરનાર કહેવામાં આવે છે. વ્યક્તિમાં એન્ટીબોડીના અભાવના કારણે. એબી બ્લડ ગ્રુપ ધરાવનાર વ્યક્તિ કયા બ્લડ ગ્રુપ ધરાવનાર વ્યક્તિનું લોહી લઈ શકે છે? એ, બી, એબી અને ઓ બ્લડ ગ્રુપવાળાનું લોહી લઈ શકે છે. એ રુધિર જૂથવાળી વ્યક્તિ કોને રુધિર આપી શકે છે? એ અને એબી રુધિર જૂથવાળી વ્યક્તિને રુધિર આપી શકે છે. કોઈ એન્ટીજનની ગેરહાજરીમાં એક વિપરીત પ્રકારનો પ્રોટીન રુધિર પ્લાઝમામાં મળી આવે છે, એને શું કહે છે? એન્ટીબોડી કહે છે. એન્ટીબોડી કેટલા પ્રકારના હોય છે? બે પ્રકારના, એન્ટીબોડી એ અને એન્ટીબોડી બી. લોહી પ્લાઝમામાંની અંદર રહેલ વિશેષ પ્રોટીન જે બેક્ટેરિયાના આક્રમણ સામે રક્ષણ આપે છે તેને શું કહે છે? એન્ટીબોડી કહે છે. જો પિતાનું લોહી આર પોઝિટિવ અને માતાનું લોહી આર નેગેટિવ હોય તો બીજી પ્રસૂતિ વખતે બાળકનું લોહી આર પોઝિટિવ હોય તો સર્જાતી મુશ્કેલીને શું કહે છે? એરિથ્રોબ્લાસ્ટોસિસ ફિટલેસ. આરએચ ફેક્ટરની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? લેન્સ્ટીનર અને વિનર. શેના કારણે રુધિર રુધિરવાહિનીમાં જામી જતું નથી? હિપેરિન. કયો ઉત્સેચક દર્દીની રુધિરવાહિનીઓમાં જામેલ રુધિરને તોડવા માટે ક્લોટ બસ્ટર તરીકે વપરાય છે? સ્ટ્રેપ્ટોકાઇનેજ ઉત્સેચક ક્લોટ બસ્ટર તરીકે વપરાય છે. લોહીની પીએચ કેટલી હોય છે? સાત પોઈન્ટ ત્રણથી સાત પોઈન્ટ ચાર પીએચ હોય છે. લોહીમાં મુખ્યત્વે કયો એસિડ જોવા મળે છે? તો કાર્બોનિક એસિડ જોવા મળે છે. લોહીને જામવા માટે અનિવાર્ય પ્રોટીન કયું હોય છે?
ફાઇબ્રિનોજન પ્રોટીન હોય છે. લસિકામાં ઉપસ્થિત કયા કણો રોગો સામે શરીરનું રક્ષણ કરે છે? લિમ્ફોસાઇટ. રુધિરમાં આવેલું હિમોગ્લોબિન શું છે? પ્રોટીન. આપણા લોહીના બધા પ્રવાહી ભાગોને શું કહે છે? પ્લાઝમા. રુધિર રસ કયા રંગનું હોય છે? આછા પીળા રંગનું હોય છે. રક્તરસમાં પાણીનું પ્રમાણ કેટલું હોય છે? નેવું ટકા હોય છે. મગજનું કયું અંગ શ્વસન અને રુધિરાભિસરણનું નિયમન કરે છે? લંબમજ્જા. હૃદયની સતત ધબકવાની ક્રિયાનું નિયંત્રણ કોના દ્વારા થાય છે? લંબમજ્જા દ્વારા. લોહીમાં રહેલા અગત્યના તત્વને શું કહે છે? હિમોગ્લોબિન. લોહીમાં શર્કરાના પ્રમાણનું નિયમન કોણ કરે છે? ઇન્સ્યુલિન. લોહીના શુદ્ધિકરણની પ્રક્રિયાને શું કહે છે? ડાયાલિસિસ. માનવ શરીરમાં ઓક્સિજનનું વહન કોણ કરે છે? હિમોગ્લોબિન. બ્લડ પ્રેશર માપવાના સાધનને શું કહે છે? સ્ફિગ્મોમેનોમીટર. પ્લાઝમા કયા રંગનું હોય છે? રંગવિહીન. રુધિરમાં કેટલા પ્રકારના પદાર્થો જોવા મળે છે? પ્લાઝમા અને રુધિરકણો બે પ્રકારના પદાર્થો જોવા મળે છે. રુધિરનો કેટલામો ભાગ પ્લાઝમામાં હોય છે? પંચાવન ટકા ભાગ હોય છે. જ્યારે પ્લાઝમામાંથી ફાઇબ્રિનોજન નામનું પ્રોટીન કાઢી નાખવામાં આવે તો બાકી રહેલા પ્લાઝમાને શું કહે છે? સીરમ કહેવાય. Thanks for watching video. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank.